સાયલામાં ગામ લોકોનો હલ્લાબોલ છે. રોડ રસ્તા માટે ગામ લોકોનો હલ્લાબોલ. મોરસલ ગામ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. રસ્તા પ્રશ્ને નિરાકરણ લાવવા માટે ગામના લોકો માંગ કરી રહ્યા છે. નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ગામના લોકો પ્રાથમિક સુવિધાથી વંચિત છે. રોડ રસ્તાના પ્રશ્ન છે, પાણીને લઈને પ્રશ્ન છે, તેને લઈને લોકોએ હલ્લાબોલ કર્યો છે. ખખડધજ રસ્તાથી પસાર થવા માટે લોકો મજબૂર બન્યા છે. રોડ રસ્તાના અનેક રજૂઆત પ્રશાસન દ્વારા કરી છે નવા કરવાની, પરંતુ કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી, જેને લઈને સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો હતો અને રસ્તા પ્રશ્ને નિરાકરણ લાવવા માટે માંગ કરી હતી.
હું ડિલિવરી કેસ લઈને જતી તા બાળક વસાળે ખલાસ થઈ ગયું. મારે ઈ બાળક સાહેબ મારે કેમ લઈને જવું યા સોટી લે તો ઈ બાળક હું મેં સરકારીમાં જાહેર કર્યું તો તમે એટલું ન જાણ કરો, મોરસલમાં રસ્તો કરવો પડે સાહેબ. તો તમને એટલી નથી ખબર પડતી કે આ ડિલિવરીમાં બાળક ખલાસ થઈ જાય છે, ફુગાતું નથી. તો તમારે એટલું અમારે મોરસલમાં તમારે સહાયતી કેમ તમે અમને આપતા નથી? તમારે અહીંયા સહાયતી દેવા આવવું પડે, તાત્કાલિક અમારે રોડ કરી દેવો પડે તમારે અમને.
અહીંયા વીસ વર્ષથી કોઈ રસ્તા રોડ કાંઈ થયેલ નથી, કોઈ સરકારી સુવિધા નથી, શિક્ષણમાં કાંઈ નહીં મળે, માસ્તરો આવે ન આવે, એમ્બ્યુલન્સ નથી આવતી. હા, અમારી કંઈક નોંધ લ્યો સરકાર. તમે આ બધું ક્યાં કરો? મત વખતે બધા દોડો છો, બરોબર? તો આ માણસોને કાયમની માટે હેરાનગતિ છે, એનું કંઈ નહીં.
અમારા ગામનો માર્ગ બહુ ખરાબ હોવા છતાંયથી ન રોકાવાના કારણે છતાં રોકાવું પડ્યું હતું ગામમાં. આવવામાં પ્રોબ્લેમ થાય, જવામાં પ્રોબ્લેમ થાય. એક દિવસના રોકાણ કરવા આવ્યા હોય તો પાંચ દિવસ, ત્રણ દિવસ રોકાણ. સતત વરસાદ હમણાં તમને હાલમાં સાયલા તાલુકામાં વરસ્યો હતો. અને જેમ કે દવાખાનું આ તે વારંવાર આવવા છતાંય કોઈ એમ્બ્યુલન્સ સરકારી અમને સતત સામેથી ના પડે કે ભાઈ તમારા ગામમાં નહીં આવી. કાં કોઈ સરકારી અધિકારી પણ એમ કહેશે કે તમારા ગામમાં નહીં. અમારા ગામના ખુદના પ્રાથમિક શાળાના શિક્ષકો પણ એમ કહેશે કે તમારા ગામમાં લેટ આવશે. કાં તો કે તમારા ગામના અડધી કલાક થતી હોય તો દોઢ કલાક થાય છે. બહુ માર્ગ ખરાબ છે.